Welcome back to my vlog. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ભાઈ, ફૂલ તડકતી ટાટ હે મિત્રો. વાયરી આપણાના અહીંયા કોઈ દરવાજો નહીં ખોલતો, કેવાતો ન ઊભો હું વાગ્યા હે ને ફૂલ ટાટ હે મિત્રો. અને આજ જવાનું હોય લગ્નમાં ભચાઉ ને ચિત્રોડ, એટલે હારું આપણે વહેલા ઉઠી જઈએ, પણ ઉપર કોઈ ખોલતા નહીં, હું ફાયદો નીચે જઈએ. છે જેન્ટ્સ લોકોના કપડાં દેવા માટે જેલા ના કરે. આ જો ફોર્ચ્યુનરમાં આયા છીએ. આ જો આ બધી ગાડીઓ અહીંયા જ રાખી આપણે. આમ તો એટલા બધા લઈને આવ્યા છે ને ગાડીઓ. હવે આપણે જઈએ, એક્ટિવા બંધ કરી નાખીએ. મિત્રો ફાઇનલી પાછા નીકળી ગયા છીએ બેગ લઈને વળી એક. હવે હમણાં નીકળી ગયા તો બ્લોગના ચક્કરમાં. અને વળીને સાત વાગો આયા છે, છ ને ચોપન થઈ હતી, અત્યારે સત્તાવન થઈ છે, આટલી જ મિનિટ થઈ. ડાયરેક્ટ મિત્રો અંજવાળું થવા આવી ગયું છે. અને અહીંયા કાને જો બે ગાડી તો હજી અહીંયા પડી છે ને એક અંદર પડી છે. કેટલી ગાડી પાછા બીજો ફેરા કરવા આવી ગયા છે. હવે જોઈ લો ફોર્ચ્યુનર, હવે અંધારું નહીં રાતું. હવે જુઓ ખાલી રાખી દીધી છે. ચલો જલ્દી વળી જઈએ અંદર. આજે તો આખો દી આવી જશે મિત્રો. ચલો નીકળી ગયા છીએ ભાવ્યા ના આનું. હવે જઈ રહ્યા ફાફડા જલેબી લેવા હાટું. આપણી મેના રાણી યાદ આવ્યું મિની બ્લોગ. ધીમે ધીમે ચલાવું રહ્યો, ચિંતા ના કરો. ફાફડા લઈ લીધા છે અને દેના બેંકે પહોંચ્યા છીએ આપણે. હલાવે એક્ટિવા ધીમે હો, સ્પીડ તો ચેક કર લે. આપણે ગાડી ચાલુ કરીને બેઠા છીએ ને અહીંયા જોઈ શકો છો માઇકને ચાર્જિંગ કરી રહ્યા છીએ કાર પર. This is make કંપનીનો માઇક વાપરી, સસ્તું સારું. અહીંયા ઊભા છે આપણા કાકા સુરેશ કાકા. કરીએ પેલા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. લગ્નનો વ્લોગ પણ આવી જાય આપણી યુટ્યુબ ચેનલ પર. ખાલી જો રેન્જ કેટલી, ત્રણસો પંદરની છે. રોડ પહોંચી ગયા છીએ. જો તમે ફાઇનલી મિત્રો, અમે પૂગી ગયા છીએ. મારું પરિવારના જમણવાર છે આ તે પૂગી ગયા છીએ હો. જોઈ લો તમે ખાલી, જોરદાર મિત્રો. રાતે અહીંયા આવવાનું આપણે. તું આવવાનું હવે અને આપણે જવું છે વછરાજ દાદાના મંદિરે, જરૂર જવું છે, જવાઈ શકે મિત્રો. ફાઇનલી આવી લીધા વછરાજ દાદાના દર્શન, તમે પણ કરી લ્યો.